બ્રાહ્મણ સભા વડોદરા દ્વારા બ્રાહ્મણ સભા હોલ ખાતે તિલગુડનો કાર્યક્રમ સાથે તેજસ્વી તારલાઓનો સન્માન કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. ધોરણ દસ, ધોરણ બાર, ગ્રેજ્યુએટ, માસ્ટર્સ અને પીએચડીમાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓનું સંસ્થા દ્વારા એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે જ મહારાષ્ટ્રીયન સમાજમાં તિલગુડનો કાર્યક્રમ વિશેષ મહત્વ ધરાવતો હોય છે, ત્યારે વડોદરામાં વસવાટ કરતા મહારાષ્ટ્રીયન સમાજના લોકો આ કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મહિલાઓએ હલ્દી કુમકુમ કર્યું હતું અને એકબીજાને ભેટ આપી હતી.
બ્રાહ્મણ સભા વડોદરા દ્વારા સંસ્થા હોલમાં તિલગુડ સમારંભ તથા પ્રવીણ વિદ્યાર્થી સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના દાંડિયા બજાર વિસ્તારમાં આવેલ બ્રાહ્મણ સભા સંસ્થામાં છેલ્લા લગભગ એંસી વિદ્યાર્થીઓને વિવિધ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. અનુષ્કા દ્વારા દર વર્ષે ધોરણ દસ, ધોરણ બાર, ગ્રેજ્યુએટ, માસ્ટર્સ અને પીએચડીના વિદ્યાર્થીઓને પુરસ્કાર આપવામાં આવે છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે શ્રીમતી વિજય કટ્ટી, વેદશાસ્ત્ર સંપન્ન ભાલચંદ્ર શાસ્ત્રી કાશીકર તેમજ ઉદ્યોગપતિ પદ્માકર મોડેજી ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમતી કટ્ટી દ્વારા વિદ્યાર્થીઓને ભવિષ્ય માટે સખત મહેનત કરવાની અને બધા લાંબુ આયુષ્ય લેખિત કરવા માટે સંબોધન કરવામાં આવ્યું હતું. શ્રી કાશીકર શાસ્ત્રીએ વેદનું મહત્વ સમજાવ્યું હતું, જ્યારે મૂળજીએ વિદ્યાર્થીઓને ઉદ્યોગ સ્થાપવા માટે પ્રેરિત કર્યા હતા. સંસ્થાના અધ્યક્ષ મોહન મરાઠેએ જણાવ્યું હતું કે સંસ્થા છેલ્લા સત્તાણું વર્ષથી વડોદરા શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન બ્રાહ્મણોના કુટુંબો માટે સતત પ્રયત્નશીલ છે. સંસ્થા દ્વારા વિવિધ કાર્યક્રમોનો અવિરતપણે આયોજન કરવામાં આવી રહ્યું છે, જેનો લાભ ઘણા કુટુંબો લઈ રહ્યા છે. સાથે જ ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો થતા રહેશે, તેનો લાભ લેવા ખાસ અનુરોધ પણ કર્યો હતો.
આજે શાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો?
બ્રાહ્મણ સભાના આદ્ય સંસ્થાપક પરશુરામ પંત શેઠ ગણપુલે એમના સ્મૃતિ નિમિત્તે આજે પ્રવીણ વિદ્યાર્થીઓનું ગુણગૌરવ અને સમાજ માટે ત્રિગુણ સમારંભ, સાથે સાથે વિદ્યાર્થીઓને માર્ગદર્શન માટે કોઈ ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ વગેરેને બોલાવીને અમે આ કાર્યક્રમ દર વર્ષે છવ્વીસ જાન્યુઆરી અમે સાંજે સાડા પાંચ વાગે કરીએ છીએ. આ કાર્યક્રમમાં અમે વિદ્યાર્થીઓ માટે કોઈ ડૉક્ટરેટ કે મોટા પ્રોફેસર્સને બોલાવીએ છીએ, કોઈ શિક્ષણશાસ્ત્રીને બોલાવીએ છીએ, ધર્મ સમજાવવા માટે કોઈ ઘનપાઠી કે કોઈ વેદશાસ્ત્ર સંપન્ન એવા દશગ્રંથી વિદ્વાનને બોલાવીએ છીએ અને કોઈ ઇન્ડસ્ટ્રીયલિસ્ટને બોલાવીએ છીએ, જે બાળકોને અને લોકોને માર્ગદર્શન આપે છે કે સમાજમાં પ્રગતિ કરવા માટે આપણે શું કરવું જોઈએ. આ સંસ્થા સત્તાણું વર્ષ જૂની છે. આ સંસ્થા કોઈપણ પ્રકારનું સરકારી અનુદાન લેતી નથી. સમાજ દ્વારા ચલાવેલી અને સમાજ માટે ચાલતી આ બ્રાહ્મણોની સૌથી જૂનામાં જૂની વડોદરાની મરાઠી બ્રાહ્મણોની સંસ્થા છે.
હું પોતે મોહન વિષ્ણુપંત મરાઠે, હું બીઈ સિવિલ એમટેક સ્ટ્રક્ચર છું. કોલેજમાં પ્રોફેસર તરીકે રિટાયર થઈ ચૂક્યો છું અને અત્યારે મારી પોતાની પર્સનલ પ્રેક્ટિસ, સ્ટ્રક્ચર ડિઝાઇનરની પ્રેક્ટિસ ચાલે છે. મારી પોતાની પર્સનલ ઓફિસ પણ છે, જ્યાં દસ પંદર જણનો સ્ટાફ છે. હું આ સંસ્થાનો છેલ્લા ત્રણ ટર્મથી લોકો દ્વારા ચૂંટાયેલો પ્રમુખ છું.
લગભગ દસ.